શ્રી ગોગા મહારાજ મંદિર દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત કથામાં આપણને છેલ્લા સાત સાત દિવસથી વ્યાસાસને બિરાજી કથાનું રસપાન કરાવતા એવા ખૂબ જ સુપ્રસિદ્ધ કથાકાર પરમ પૂજ્ય પુનિત મહારાજ, એવા જ શ્રી ગોગાજી મહારાજ મંદિરના ભુવાજી શ્રી બાબુભાઈ, બાળાના સરપંચ શ્રી મૂળજીભાઈ, માળોદના પૂર્વ સરપંચ ભાઈ શ્રી રાકેશભાઈ, પૂર્વ ઉપસરપંચ શ્રી ખીમાભાઈ, ગોરધનભાઈ અને પૂજ્ય પુનિત મહારાજ આજે સરસ મજાની કથા સંગીત સાથે કરી રહ્યા છે. એવા સંગીતનો સાથ આપનાર સૌ સાજિંદા મિત્રો, આ કથા સાંભળવા પધારેલા સૌ ભાઈઓ બહેનો, આમ તો બાપુને સાંભળવા ખૂબ જ મજા આવે. બાપુને સાંભળવા એક લાવો છે. તમે છેલ્લા સાત સાત દિવસથી આ કથા સાંભળી રહ્યા છો એટલે તમે ભાગ્યશાળી છો. ગોગા મહારાજ મંદિર, ગોગા મહારાજની કૃપાથી, એમની પ્રેરણાથી ભુવાજી આ સરસ મજાની કથાનું આયોજન કર્યું છે. આપણે સૌ ધર્મને માનનારા લોકો છીએ. ભગવાનનો ડર, ધર્મનો ડર તમને મને સૌને છે.
જય હો, જય હો સાહેબ.
અને એમાંય આપણા હિન્દુ સનાતન ધર્મમાં તો આ કથાઓનું પારાયણનું ખૂબ જ મહત્વ છે. આપણે જ્યાં જોઈએ ત્યાં રામ પારાયણ ચાલુ હોય, શ્રીમદ ભાગવતની કથા ચાલુ હોય, દેવી ભાગવત કથા ચાલુ હોય, રામદેવ પીરની કથા ચાલુ હોય, શિવ કથા ચાલુ હોય.
જય હો,
આ બધી જ જે કથા છે ને, આમ તો ઘણી જગ્યાએ કોઈ કથા કથાને ઉલટાવી એટલે થાક. માણસના જીવનમાં જે આધિ વ્યાધિ ઉપાધિ રૂપી જે થાક છે ને, એ આ કથા સાંભળે ને એટલે આપણા આવા બધા થાક દૂર થઈ જાય છે.
જય હો સાહેબ.
અને એમાં બાપુના શ્રી મુખેથી પાછું ઘરે બેઠા હોય તો મનમાં કેટલાય વિચારો આવે, પણ એ કથામાં બેઠા હોય ને બાપુ અહીંથી કથા કરતા હોય, બાપુ અહીંથી સરસ મજાની ધૂન કે કીર્તન ગવડાવતા હોય તો આપણે ભગવાનમય થઈ જતા હોઈએ છીએ.
જય હો,
આપણું ચિત્ત એકદમ સ્થિર ભગવાનની સાથે, કથાની સાથે જોડાઈ જતું હોય છે. એટલે જેટલો સમય અહીંયા બેસીને કથા સાંભળીએ ને એ આપણે સૌ ભાગ્યશાળી છે ને એટલે અહીં બેસવા મળે.
જય હો,
નહીતર તો કેટલાય ગામમાં ઓટલે બેસીને ગપ્પા મારતા હોય છે, કેટલાય આગી પાસે કરતા હોય છે.
જય હો,
પણ તમે ભાગ્યશાળી છો કે કથા સાંભળવાનો લાભ તમને મળ્યો છે, તમે કથા સૌ સાંભળો છો.
એટલે પુનિત મહારાજ નું એકાદ કથાનું વાક્ય જો આપણા જીવનની અંદર એને અમલમાં ઉતારી દઈએ તો ક્યારેય કોઈ ના મુશ્કેલી ન આવે. કંઈક આપણા.